હાલો તો જો આજ તો આખો દી વરસાદ આવ્યો તો ઝાપટા ઝાપટા શરૂ હતા અને કંઈ કામ થયું નથી વાડીનું અને આખો દી ઘેરે હતા. અને હવે જવું છે કંટોલા તોડવા. કંટોલા છે તે વિયાના પપ્પા કહે કે કંટોલાનું શાક બનાવી નહીં કે સિઝનમાં પહેલી વારી કે કંટોલાનું શાક ખાઈએ કે. તે જો મેં ટોપલી લઈ લીધી છે અને હવે જવું છે કંટોલા તોડવા. તો જો આપણે કંટોલાને વેલે પોગી ગયા અને હવે મળીએ કંટોલા તોડવા. અને જો કંટોલા કેવા મસ્તીના મસ્તીના છે. જો તમારે કોઈને નહીં હોય, અમારે પેલા વેલા થઈ ગયા છે, તમારે હોય તો કોમેન્ટ કરજો. જો છે ને અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, આમાં બધે છે. તો હવે મળીએ તોડવા. જો કંટોલા આ એક તો ઓલું થઈ ગયેલું છે. જો નાના નાના આરા ઘણા બેઠા છે. તો જો આપણે કંટોલા વીણી લીધા એટલા જીરા અને એટલા જીરા ને આમાં નાખશું ડુંગળી ને ટમેટું ને એટલે અમારે શાક થઈ જશે. અને હવે ભાજી ઘેરે હા. તો જો હું જાઉં છું ટીપણું લેવા. આજ તો વરસાદ બહુ જ આવશે એટલે ટીપણું મૂકી દઈએ. અને અમારે પાછું મોળા પાણી કઠોળ ન ચડતું એટલે આવડું પાણી ભરાઈ જાય. એક બે ઓલા બે ત્રણ વરસાદ તો થઈ જાય એટલે પતરા ધોવાઈ જાય છે. એટલે ટીપણું નેવાય મૂકી દઈએ એટલે ટીપણું ભરાઈ જાય પછી કઠોળ ચડે, નકર તો કઠોળ ન ચડે. એટલે જો હું જાઉં છું.
બોલો, તમારું ઓલું બેટા મને કેતો એકાદો કટકો આપે, પણ નહીં હોય. ભાઈ ભલે એમાંની લઈ ઉડી કોથળી છે મને. એમાં ગોતી લે. આ તો આવશે. કાકા અહીંયા કઠોળ લેતા હો. આપણે અડધું ટીપણું ભરાઈ ગયું છે અને હજી તો વરસાદ આવશે. આમ ડુંગરો નથી દેખાતો અને ચારે બાજુ અંધાર છે, એટલે લગભગ આખું ભરાઈ જશે. પણ જો હવે બે ધીમો રહી ગયો છે તો મેં કીધું હવે કપડાં બદલી નાખું. અને હવે જો કંટોલા લાવીને મૂક્યા છે અને હવે પછી બનાવી Kantolo nu shaak.
હાલો તો જો આપણે કંટોલા સુધારવાનું શરૂ કરી દીધું છે અને હવે સુધાર નાખીએ, પછી બનાવી નાખીએ શાક. છે તો કૂણા જ તી, બહુ કઈ ગઢા નથી. આમાં હોય તો હોય બી, આ તો બધા કૂણા જ છે. હજી તો પેલા વેલા થેલાઈ રાખે ને એટલે બહુ ગઢા ન હોય. તો જો આપણે કંટોલા સુધારી નાખ્યા, હવે એના અહીં ઢાંકી દઈએ અને હવે સુધારી નાખીએ ટમેટા ખમણવાના, એટલે જાડો રોહો થાય. તો જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે ડુંગળી ને ટમેટા સુધારેલા નાખી દઈએ. મીઠું, હળદર, કંટોલાનું કટિંગ, મરચું. તો આપણે બધો મસાલો નાખી દીધો છે અને હવે સડવા મૂકી દીધું છે. હવે સડી જાય પછી તમને દેખાડીએ. આપણું કંટોલાનું શાક તૈયાર થઈ ગયું છે. તો જો આપણે કંટોલાનું શાક થઈ ગયું છે તૈયાર, અને હવે બનાવી નાખી રોટલા અને પછી કરી લઈએ વાળું.